હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna. Welcome back to my new vlog. I hope તમે મજામાં જશો ને હું પણ મજામાં જ છું. તો હવે સવારના વાગી ગયા છે આઠ અને મારે ટ્યુશન જવાનો સમય થઈ ગયો છે. તો ચાલો ટ્યુશનથી આવીને મળીએ. તો ફાઇનલી ગાઈસ, હું ટ્યુશનથી પણ આવી ગયો છું અને મેં નાસ્તો પણ કરી લીધો છે. તો હવે વાગી ગયા છે સાડા અગિયાર અને મારે સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે. તો ચાલો સ્કૂલેથી આવીને મળીએ. તો હું સ્કૂલથી પણ આવી ગયો છું અને મેં નાસ્તો પણ કરી લીધો છે. તો હવે કાલે અમારે સ્કૂલમાં એક્ઝામ છે, તેનું વાંચવાનું બાકી છે. તો ચાલો વાંચી લઈએ. તો આજે અમારે જમવામાં છે દાબેલી. તો અત્યારે હજી બન્યું નથી, પણ પ્રોસેસિંગ ચાલુ છે બનવાનું. તો ચાલો આપણે જોઈએ. તો જો હું અત્યારે મમ્મીની હેલ્પ કરાવું છું, બટેકા બટેકાનો ચૂંદો કરું છું. તમે પણ મમ્મીની હેલ્પ કરાવતા હોય તો કોમેન્ટ કરજો. તો ચૂંદો થઈ ગયો છે. તો હવે આપણે મસાલો મિક્સ કરવાનો છે. તો ચાલો કરીએ. તો પહેલાં તો ધાણા નાખવાના. લાવ નાખું છું. તો ઓલું કે ચૂંદો. તો હવે ધાણા મિક્સ થઈ ગયા છે અને હવે આપણે દાબેલી મસાલો મિક્સ કરવાનો છે. તો અમે તો દાબેલી મસાલો એટલે કે સમર્પણ મસાલો એ બહુ સારો અને ટેસ્ટ આવે છે, એટલે અમે સમર્પણ મસાલો વાપરીએ છીએ દાબેલીમાં નાખવા માટે. તો હવે દાબેલી મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે સિંગ નાખવા જઈ રહ્યા છીએ.
બધી નાખવાની. ખોલીએ જવાનું.
હવે સિંગ પણ મિક્સ થઈ ગઈ છે. તો હવે કાંદા નાખવા જઈ રહ્યા છીએ.
તો હવે પૂરી રીતે અમારો તૈયાર થઈ ગયો છે દાબેલી મસાલો. એમાં થોડુંક મીઠું નાખી દેવાનું એટલે ટેસ્ટ સારો આવે. હવે તૈયાર થઈ ગયો છે દાબેલી મસાલો. તો હવે ચાલો હવે પાવમાં ભરી લઈએ અને પછી શેકીને ખાઈએ. તો આ ચટણી છે તેને આપણે આ દાબેલીના પાવમાં અંદર ચોપડી દેવાની. પછી આ મિક્સ કરેલો મસાલો તેને આમાં અંદર ભરી દેવાનો. પછી એને આપણે અલગ ડીશમાં રાખવાનું. પછી બીજી બીજા દાબેલીનો પાવ લેવાના, એને પણ આવી જ રીતે કરવાનું. તો હવે આ દાબેલીના પાવમાં મસાલો ભરાઈ ગયો છે, તો હવે શેકવા જઈ રહ્યા છીએ. તો હવે દાબેલી શેકવા માટે તવો ગેસ પર મુકાઈ ગયો છે. તેની ઉપર થોડુંક ઘી મૂકીને આપણે તેને થોડુંક ગરમ કરી દઈશું. પછી દાબેલીને શેકવા મૂકી દઈશું. તો હવે દાબેલી શેકાઈ ગઈ છે. તો ચાલો હવે મારા ભાઈને પૂછે કે તને કેવી લાગી. તો તને ભાઈ કેવી લાગી દાબેલી?
બહુ મસ્ત લાગી.
ખાઈને પેટ ભરીને ખાઈ લેજો હો.
બહુ.
સારું. તો હવે મેં પણ ખાઈ લીધું છે અને હવે વાગી ગયા છે સાડા અગિયાર ને મારે સુવાનો સમય થઈ ગયો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોમાં આવા ચેનલમાં તમે જોડ્યા રહો તેવી અમારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.